નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે Advocate Anand Yagnik જોડાયા છે. આજે વાત કરવી છે કેમ કે શ્રાવણ મહિનો ચાલે છે અને સોમનાથના દર્શને લોકો શ્રદ્ધાથી જાય છે, પરંતુ હવે સોમનાથ કોરિડોરને લઈને ગુજરાતમાં એક નવો વિવાદ છેડાઈ ગયો છે. Somnath Corridor બનાવવાના અલગ અલગ સાત ફેઝ છે. એમાંથી પહેલા ફેઝની અંદર જે વિસ્તારમાં તૂટી જે ઘર આવેલા છે, જે ઘર, હોટલો, આ બધું તૂટી રહ્યું છે, તેને લઈને લોકો હવે વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે Advocate Anand Yagnik જોડાયા છે. આનંદભાઈ, જે લોકો આપને મળવા માટે આવ્યા હતા સોમનાથથી, એ લોકોનું શું કહેવું છે આને લઈને, અને આપ ગુજરાત હાઈકોર્ટમાં મૂવ કરશો?
ગોપીબેન, Somnath Corridor બની રહ્યો છે એ આપણને સૌને ખબર છે અને સોમનાથ મંદિર, સોમનાથ સાથે સંકળાયેલી ભારતીય સંસ્કૃતિ અને સોમનાથ તેમજ શિવ ભગવાનની મહિમા, એમાં અભિવૃદ્ધિ થાય એમાં કોઈને વાંધો ના હોઈ શકે અને એ અભિવૃદ્ધિમાં ભારતીય સંસ્કૃતિની અભિવૃદ્ધિ છે એ મારી પોતાની વકીલ તરીકે અને વ્યક્તિ તરીકેની માન્યતા સ્પષ્ટ કરીને હું આપને કહું છું કે આ corridor જે બની રહ્યો છે તેનાથી પ્રભાવિત સોમનાથના અઢીસો ઘરના રહીશો, કે જેમાં ઘણા પંડિત પરિવાર છે કે જે લોકો સોમનાથની પૂજા અને મહિમા સાથે સંકળાયેલા છે, પંચોતેર ગેસ્ટ હાઉસવાળા, હોટલવાળા, પેઇંગ ગેસ્ટવાળા મિત્રો અને બાકીની દુકાનદારો છેલ્લા અઠવાડિયામાં એ મને આવીને મળી ગયા અને એમનું એવું કહેવાનું છે કે સાહેબ, આ કલેક્ટર સાહેબ એવું કહે છે અને ખાસ કરીને સોમનાથ ટ્રસ્ટના એક્સ ઓફિશિયો સેક્રેટરી જે ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્ર પટેલની ઓફિસ સાથે સંકળાયેલા કોઈ ગેસ કેડરના એક અધિકારી છે, એ બોલાવીને બધાને એવું કહે છે કે અમે કોઈ જમીન સંપાદન નહીં કરીએ, અમે જંત્રીના બે ભાવે, ડબલ ભાવે તમને વળતર આપીશું જમીનનું, અને અમે જે સંપત્તિ કહીએ એ છોડીને તમે ચાલ્યા જાઓ. તમારે તમારું ઘર માગીએ તો ઘર આપવાનું, તમારી દુકાન માગીએ તો દુકાન આપવાના, તમારા પેઇંગ ગેસ્ટ ગેસ્ટ હાઉસ કે તમારી હોટલ માગીએ તો હોટલ માગવાનું, તમારી અન્ય વ્યવસાયની કે રહેવાની કોઈ પણ જગ્યા અમે ભગવાન સોમનાથને માટે માગીએ corridorના ભાગરૂપે તો તમારે અમને અમે જે ભાવ આપવા માંગીએ તે લઈ ચૂપચાપ ચાલ્યા જવાનું.
સવારના પોરમાં આ બધા મિત્રોનું સોમનાથથી આવ્યા હતા, હમણાં જ ગયા, કે સાહેબ સવારના પોરમાં ચા પીતા હોય ત્યારે પોલીસ સ્ટેશનથી ફોન આવે, શું કરો છો, જમીન આપો છો. જમવા બેઠા હોય ત્યારે મામલતદાર ઓફિસમાંથી ફોન આવે. સાંજે ધંધાના સ્થળે બેઠા હોય અને ચા પીવા વારો હોય ત્યારે પ્રાંત અધિકારીને ત્યાંથી વારો આવે અને બાકીનું રાત્રે આઠ વાગે કલેક્ટર ઓફિસમાંથી ફોન આવે. અમારી જિંદગી બેહાલ થઈ ગઈ છે. અને આ somnath corridor માટે અમારી અમારા ઘરો, અમારા દુકાનો, અમારા ગેસ્ટ હાઉસો, અન્ય વ્યવસાયની અને રહેવાની જગ્યાઓનું આ લોકોને જરૂર છે, એટલે અમારી ઉપર દમન આચરી રહ્યા છે અને આ અમને મંજૂર નથી. કાયદાની પ્રક્રિયા અનુસર્યા વગર સોમનાથ કોરિડોરના આ ગેસ કેડરના કોઈ ભાઈ સેક્રેટરી તરીકે એમ કહે છે કે સોમનાથને માટે તમે તમારું ઘર, તમારી વ્યવસાય સ્થળ આપી દો, અમે જે વળતર આપીએ એ તમારે લઈને જતા રહેવાનું, એ અમને મંજૂર નથી. આ એમની ફરિયાદ છે. અને એ લોકોએ અનેક મિટિંગો કરી અને એ લોકોને કહ્યું કે સાહેબ, કલેક્ટર સાહેબ, તમે એક સામાન્ય વ્યક્તિ તરીકે આવી અને મારી પાસે આ દુકાન ખરીદવા માંગતા હો તો માર્કેટ ભાવે હું વેચું, જો મને ગરજ હોય તો, બાકી મને ઈચ્છા ના હોય તો હું તમને ના વેચું. માર્કેટ ભાવ તમને બે ગણા તમે આપવા તૈયાર છો? ના. તમે એમ કહો છો કે જંત્રી અને સુપ્રીમ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટ, એ પછી બુલેટ ટ્રેન હોય, ભારતમાળા હોય, અમદાવાદ બોમ્બે એક્સપ્રેસ વે હોય, નર્મદા કેનાલ હોય, અનેક વખત અનેક સંપાદનની પ્રક્રિયામાં સુપ્રીમ કોર્ટે એવું કહ્યું છે, ગુજરાત હાઈકોર્ટે એવું કહ્યું છે કે જંત્રી અને માર્કેટ ભાવમાં આસમાન જમીનનો ફરક છે. હમ માર્કેટ ભાવ નક્કી કરવો પડે, એને માટે જંત્રી જે છે એ આધાર છે, પણ એ આધારને આધારશિલા ગણી અને વળતર ચૂકવી ને તમે આપણે લોકોની જમીન કે લોકોની જાયદાદ લઈ શકતા નથી. અને આ સોમનાથના રહીશોનું કહેવાનું સાહેબ હવે અમે થાક્યા, આ સરકાર અને આ કોરિડોરની સામે અમે લડવામાં અસમર્થ છે, તમે કાયદાકીય મદદ કરો. અને મેં એમને આજે હા પાડી છે કે હું તમને મદદ કરીશ.
હા, પણ આનંદભાઈ, તમારી પાસેથી એ સમજવું છે, કારણ કે જે રીતે સરકાર ત્યાં આગળ corridor માટે સાત અલગ અલગ ફેઝ છે, એમાંથી પહેલા ફેઝની અંદર જેટલી દુકાનને જેટલા ઘરને આવી રહ્યા છે, જંત્રીના લગભગ ચાર ગણા પૈસા આપવા માટે તૈયાર છે. અને સાથે સાથે સરકાર એવું કહી રહી છે કે જે વિસ્તાર આખો ખાલી થશે ત્યાં આગળ એક સારું એવું સીધે સીધું જેને કહી શકાય કે ટુરિઝમ સ્પોટ એને ડેવલપ કરવામાં આવશે.
શહેરી વિસ્તારમાં જંત્રીના બે ગણા આપવાના હોય જમીન સંપાદન કાયદા મુજબ, અને ગ્રામ્ય વિસ્તારમાં ચાર ગણા આપવાના હોય. આ સોમનાથ શહેરી વિસ્તાર ગણાય, કારણ કે સોમનાથ એ ગામડું નથી, ગામડું હતું અને હવે ઘણું મોટું થઈ ગયું, એટલે બેમાં ચાર ગણા જંત્રીના આપવાનો કોઈ સવાલ પેદા થતો નથી.
હમ હમ
અને જંત્રીના ચાર તો શું, જંત્રીના આઠ ગણા આપે ને તો પણ સોમનાથના એ અઢીસો નિવાસીઓ પોતાનું ઘર આપવા માટે તૈયાર નથી. એ પંચોતેર હોટલ અને ગેસ્ટ હાઉસ વાળા પોતાની તસુભર જમીન આપવા માટે તૈયાર નથી. અને અન્ય માણસો જેની દુકાન કે નાની વસ્તુઓ જાય છે એ લોકો સરકારને તાબે થવા માંગતા નથી. પણ એ લોકોનું કહેવાનું છે કે સાહેબ, સોમનાથ દાદા, સોમનાથ મંદિર, શિવ ભગવાન અને સોમનાથ મંદિરની મહિમાની અભિવૃદ્ધિમાં અમે અમારું સર્વે સર્વા સમર્પિત કરવા તૈયાર છે, પણ અમારી આજીવિકા, અમારી રહેવાની જગ્યા એ તમે જ્યારે લેવા માંગતા હો ત્યારે અમને અમારા અસ્તિત્વને ભારતનું બંધારણ અને ભારતના કાયદાઓ જે આપવા માંગે છે એટલું આપો, પણ સરકારની લાકડીને તાબે થઈને અમે લોકો corridor ને માટે મફતના ભાવે કે ભીખના ભાવે અમારી આ સંપત્તિ અને જાયદાદ આપવા માંગતા નથી.
હમ પણ સરકાર એવું કહે છે કે કોઈને પણ પ્રેશર નહીં કરવામાં આવે છે, એ પ્રેશર વગર જ સરકાર આ જગ્યા ખાલી કરાવવા માંગે છે અને એમને યોગ્ય વળતર આપવાની વાત પણ કરી રહી છે સરકાર.
ગોપીબેન, આપણે મારા ઇન્ટરવ્યુ પછી તમે સોમનાથ પોલીસ સ્ટેશનમાં જઈને પૂછજો કે તમે આ કાયદો ને વ્યવસ્થા જાળવવાની જગ્યાએ આ અઢીસો ઘરવાળાઓને પંચોતેર હોટલ અને ગેસ્ટ હાઉસ વાળાને નિયમિત ફોન કરો છો કે નથી કરતા?
હમ
સોમનાથના આ રહીશો બિચારા આવીને અહીંયા ધ્રુસકે ને ધ્રુસકે રડતા હતા. અને મેં આપને અત્યારે પણ કહ્યું તે કે સવારના પોરમાં ચા પીવા બેઠા હોય એટલે પોલીસ સ્ટેશનમાંથી ફોન આવે, ક્યારે આપો છો સોમનાથના corridor માટે તમારી જમીન? સાડા દસ અગિયાર વાગે જમવાનો સમય થયો હોય ત્યારે મામલતદારને ત્યાંથી ફોન આવે, ચાર સાડા ચાર વાગે પ્રાંત અધિકારીને ત્યાંથી આવે, અને વધુ આટલું ઓછું ના હોય એમાં આઠ વાગે કલેક્ટરને ત્યાંથી ફોન આવે કે ભાઈ અમારી ઉપર ઉપરથી બહુ દબાણ છે અને તમે ભગવાન સોમનાથને માટે તમે તમારી જગ્યા આપી દો. બરોબર છે? આ લોકો એવું કહે છે કે સોમનાથ એટલે સોમનાથ મંદિર એકલું નહીં, પણ સોમનાથ મંદિરને મોહમ્મદ ઘોરી અને તેના પછી એક હજાર વર્ષ સાચવનાર અમે સોમનાથના રહીશો. તમે મંદિર અને સોમનાથ ના રહીશોની વચ્ચે જે દિવાલ કરી અને અંતર કરવા માંગો છો, તો આ સોમનાથની સંસ્કૃતિને તમે બે ભાગમાં વહેંચો છો અને સોમનાથ મંદિરને સોમનાથ શહેરથી તમે અલિપ્ત કરો છો.
હમ
એ સંસ્કૃતિને વહેંચવાની વાત છે, સંસ્કૃતિને વૃદ્ધિની વાત નથી. એટલે એ લોકો એવું કહે છે કે અમે સોમનાથ દાદાનું રક્ષણ એક હજાર વર્ષથી કર્યું છે, હવે આ લોકશાહીના ઇઠ્યોતેર વર્ષે અમને સંપાદનની કોઈ પણ પ્રક્રિયા અનુસર્યા કર્યા વગર સરકાર કે આ કલેક્ટર કે પ્રાંત અધિકારી એમ કહેતો હોય કે અમે જે કહીએ તે લઈ અને ચાલવા માંડો, એ અમને સ્વીકાર્ય નથી. અને એ પ્રક્રિયામાં કાયદાકીય મદદ કરવા માટે મારી પાસે આવ્યા હતા. મેં આજે સ્વીકાર કર્યું છે અને હું કહું છું કે જ્યાં સુધી ગુજરાત સરકાર એ જમીન સંપાદન ધારો બે હજાર તેર ની દરેક કલમો અનુસરશે નહીં, ત્યાં સુધી સોમનાથના અઢીસો ઘરો, સોમનાથની પંચોતેર ગેસ્ટ હાઉસ, પેઇંગ ગેસ્ટ અને હોટલો અને અન્ય વ્યવસાયના સ્થળો એ પોતાની તસુબર જમીન corridorને માટે સરકાર જે કે એ ભાવે આપવા માટે તૈયાર નથી અને એવું દબાણ નહીં લાવી શકે.
હમ
એ દબાણ કરવાનો પ્રયત્ન કરશે તો કાયદાની પ્રક્રિયા સામે અખત્યાર કરવામાં આવશે. જરૂર પડે તો હાઈકોર્ટમાં અને ત્યાર પછી સુપ્રીમ કોર્ટની અંદર જવામાં આવશે. સોમનાથ corridorનો વિરોધ નથી, પણ સોમનાથ corridorને માટે સરકારી અધિકારીઓ પોલીસની મદદથી જે ત્રાસ આપે છે સોમનાથ દાદાને એક હજાર વર્ષ સાચવનારા લોકો ઉપર, તેનો વિરોધ છે.
હમ કારણ કે ડેપ્ટી કલેક્ટર વિનોદ જોશીએ એવું એક નિવેદન આપ્યું છે અને એમાં એવું કીધું છે કે ચાર ગણા અમે જંત્રીના પૈસા આપીશું, સાથે બાંધકામ જે થશે એ બાંધકામના બે ગણા પૈસા અમે આપવાનું જે દરખાસ્ત છે એ પ્રકારની દરખાસ્ત પણ મૂકવામાં આવી છે.
બે વસ્તુ છે ગોપીબેન, એ લોકોની દરખાસ્ત મૌખિક છે.
હમ
તમે રહીશોને લેખિતની અંદર આપો તમારી દરખાસ્ત, બરાબર છે. પ્રાંત અધિકારી, ડેપ્યુટી કલેક્ટર સાહેબ એ જમીન સંપાદન અધિકારી કહેવાય, કરેક્ટ? જમીન સંપાદન ધારાની અંદર બે હજાર સોળમાં ગુજરાત સરકારે જે પરિવર્તન કર્યું એના પછી વાટાઘાટથી અને કન્સેન્ટથી પણ જમીન સંપાદન થઈ શકે છે અને એને માટે તમારે કરાર કરવો પડે અને કરારને આધારે પ્રાંત અધિકારી અને જે પોતાની જમીન, જે પોતાનું ઘર કે વ્યવસાયનું સ્થળ ખોવે છે તે કરાર પર સહી કરે અને કરારમાં જે લખ્યું છે તે પ્રમાણે પૈસા લે અને લઈ અને પછી એ જગ્યા ખાલી કરે. આ પ્રાંત અધિકારી એ વિનોદભાઈ જોશી હોય કે જે પણ હોય તે, એમને આપણે માન આપીએ છીએ અને એવું કહીએ છીએ કે તમે લેખિતની અંદર અમને આપો કે તમે અમને અમારી જમીનની સામે, ઘરની સામે કેટલા પૈસા કયા ભાવે આપશો? જંત્રીનો ભાવ એવું ના હોય, તમારે કહેવું પડે કે કયા ભાવે તમે અમને આપશો. એ કહેવા માટે કોઈ તૈયાર નથી અને બધી અધ્ધરતાલ વાતો થઈ રહી છે. એટલે આ લોકો થાકી ગયા છે અને એટલું બધું પ્રેશર ઊભું કરવામાં આવે છે કલેક્ટર ઓફિસમાંથી અને પોલીસ સ્ટેશનમાંથી. આ લોકોને એવું થાય છે કે સાહેબ, શું અમે ત્રાસવાદી છે? અમે આતંકવાદી છે? મોહમ્મદ ઘોરી જ્યારે સોમનાથને લૂંટવા આવ્યો ત્યારે આ સોમનાથ ગામ એની સામે દિવસોના દિવસો સુધી લડ્યું અને બલિદાન આપ્યું, અને જ્યાં સુધી એ લોકો જીવતા હતા ત્યાં સુધી સોમનાથની મહિમાને અડવા ના દીધી. એ રીતે આજે સોમનાથની મહિમાને જાળવનાર એ જ લોકો સાથે તમે અત્યાચાર કરી રહ્યા છો લોકશાહીના નામે, અને જમીન સંપાદનની કોઈ પ્રક્રિયા અનુસર્યા વગર તમે દાદાગીરી કરો છો, અને પોલીસની મદદ શાને માટે તમારે લેવાની? અમે લોકોએ કોઈ અમારી કોઈ પેશકદમી કરી છે? અમે કોઈ લેન્ડ ગ્રેબર છીએ? અમે કોઈ સરકારી જમીનનો આપણે એમાં ઘૂસી ગયા છે? ના, અમારા ઘરમાં તમે દાદાગીરી કરો છો એનો અમને વાંધો છે. અને એને માટે કાયદાકીય મદદ લેવા માટે એ લોકો મારી પાસે આવ્યા હતા અને આજથી એમને કાયદાકીય મદદ હું આપવાનો છું.
બિલકુલ આનંદભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર. અને બીજી વસ્તુ તમને ખાસ કહું કે આ રાજકીય આપણે બધા લોકો પણ અંદર હવે સ્ટેટમેન્ટ આપવાનું શરૂ કર્યું છે.
હમ
આજે સવારે જ કોઈકે મને કહ્યું કે ગીર સોમનાથ જિલ્લાના કોઈ ભૂતપૂર્વ સંસદ સભ્ય એવું કહ્યું હતું કે આ corridor ની વચ્ચે કોઈ પણ આવશે તો હું આમ કરીશ ને તેમ કરીશ, કોડીનાર શહેરમાંથી પાંચ હજાર લોકોને હું લઈ આવીશ.
હમ
હમ <laughs> એટલે મારે પોતાને જાણવું છે તમારા માધ્યમથી કે ગુજરાતમાં ચૂંટાયેલી સરકાર ચાલે છે કે ભૂતપૂર્વ સંસદ સભ્યોથી સરકાર ચાલે છે? અને બીજી વસ્તુ કે સોમનાથની જનતા, સોમનાથ ગીર સોમનાથના કલેક્ટરે જેને જમીનનો ચોર કયો છે, જેને રેતીનો ચોર કયો છે, જેને કપચીનો ચોર કયો છે, જેને લાઇમસ્ટોનનો ચોર કયો છે, એ ભૂતપૂર્વ સંસદ સભ્ય પાસેથી શિખામણો લે કે એનાથી ગભરાય એવી સોમનાથની જનતા નથી.
હમ
મોહમ્મદ ગોરી પણ જો ટકી ના શક્યો તો આવા ભૂતપૂર્વ સંસદ સભ્યોની દાદાગીરીથી જિંદગીમાં સોમનાથનું શહેર ટકવા કોઈ દિવસ નમી જવાનું નથી. સોમનાથની ટેક સોમનાથ મંદિરની ટેક એક સંસ્કૃતિનું અભિન્ન અંગ છે, એ જાણવું આપણે જરૂરી છે. એટલે ભાજપના હોય કે કોંગ્રેસના હોય, આમ આદમી પાર્ટીના હોય કે કોઈ પણ હોય, આ રાજકારણીઓ છે એ પોતાની ધમકીથી સોમનાથ શહેરના લોકોને ડરાવતા હોય તો માફ કરજો, આપના માધ્યમથી તેને સંદેશો આપું છું કે આપની ઉપર હું વ્યક્તિગત કોઈ આક્ષેપ કરતો નથી, પણ તમે આ ધમકાવાનું બંધ કરી દો. તમારી ધમકીથી કોઈને ફરક પડતો નથી.
બિલકુલ આનંદભાઈ, આપ જોડાયા તેના માટે આપનો આભાર.
આભાર, નમસ્તે.